શું અમદાવાદની વિમાન દુર્ઘટના એરલાઇનની ભૂલ છે? શું ક્ષતિગ્રસ્ત વિમાનમાં લોકોને સફર કરાવી રહ્યું હતું એર ઇન્ડિયા? આવા સવાલો છે. બાર જૂન બે હજાર પચીસ, અમદાવાદનું આકાશ ચોખ્ખું અને હવામાનની સ્થિતિ સારી હતી. વિમાનના પાયલટે ઉડાન ભરવા માટે વિમાનને તૈયાર કર્યું અને હવામાં વિમાને ઉડાન ભરતાની સાથે જ વિમાન ધડામ દઈ નીચે પટકાયું. કોઈ કંઈ સમજે તે પહેલા વિમાને વિનાશ વેરી નાખ્યો હતો. થોડી જ ક્ષણોમાં સાડા ત્રણસો જેટલા ફાયરના જવાનો, સો જેટલા વાહનોનો કાફલો, જેસીબી મશીનથી માંડી ટ્રક અને એક્સકેવેટર સહિતના સાધનો ઘટના સ્થળ પર હતા. ચારે તરફ ધુમાડાના ગોટાની વચ્ચે ફાયર વિભાગના જવાનો મોતના મોંમાં ઘૂસી લોકોના જીવ બચાવવા દોડધામ કરી રહ્યા હતા, પણ છતાં ઘાતકી દુર્ઘટના સેંકડો લોકોનો જીવ લઈ ગઈ. આ ઘટનામાં કેટલાય લોકોના મોત થયા તે હજુ સત્તાવાર રીતે સામે નથી આવ્યું, માટે આંકડો નથી કહેતા. પણ હવે શું ચાલી રહ્યું છે, કેમ ચાલી રહ્યું છે, એ બધા સમાચાર તમે જોઈ રહ્યા છો. ત્યારે હવે આપણે વાત કરીએ કે શું થશે, કેમ થશે, કોણ કરશે, અગાઉ કેવી ઘટનાઓ ઇતિહાસમાં બની ચૂકી છે, બ્લેક બોક્સ શું હોય છે, સીવીઆર, એફડીઆર, આઈસીએઓ, ડીજીસીએ સહિતની આ એજન્સીઓ, નામ, શબ્દો, આ બધું શું હોય છે અને દુર્ઘટનાઓના ઇતિહાસથી લઈ વર્તમાન સુધી તમામ પાસાઓ પર વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. નામ લેફ્ટનન્ટ થોમસ ઈ સેલ્ફ્રીઝ, તારીખ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો આઠ, સ્થળ અમેરિકાનું વર્જિનિયા, વિમાન રાઇટ મોડેલ એ. વિશ્વમાં સૌ પ્રથમ વિમાન દુર્ઘટનામાં કોઈનું મોત થયું હોય તો એ વ્યક્તિ એટલે લેફ્ટનન્ટ થોમસ છે. પણ એ ઘટના પહેલા મે સત્તરસો પંચ્યાસીના રોજ ખૂબ મોટી હવાઈ દુર્ઘટના ઘટી ચૂકી હતી, જે હોટ એર બલૂન તૂટી પડવાની ઘટના હતી. આયર્લેન્ડમાં હોટ એર બલૂન જમીન પર પટકાતા મોટી જાનહાનિ અને એકસો ત્રીસ જેટલા મકાનો સળગી ગયા એ પ્રકારની ગંભીર ઘટના હતી. પણ આપણે આ બધી વાતો આજે કેમ કરીએ છીએ? તો આ વાતો એટલે કરીએ છીએ કારણ કે ગઈકાલે આવી જ દુઃખદ વિમાન દુર્ઘટના આપણે અમદાવાદમાં જોઈ છે. તારીખ બાર જૂન બે હજાર પચીસના રોજ આકાશમાં ઉડાન ભરી અમદાવાદથી લંડન જવા નીકળેલું એર ઇન્ડિયાનું વિમાન A I one seven one airport પરથી ટેક ઓફ થાય છે અને થતાની સાથે જ નીચે પટકાય છે. બોઈંગ સેવન એટ સેવન પ્રકારના આ વિમાન પર કુલ બસો બેતાલીસ લોકો સવાર હતા, જેમાં પેસેન્જર અને ક્રૂ મેમ્બર્સનો પણ સમાવેશ થાય છે. બોઈંગ સેવન એટ સેવન, આને લઈને પણ ઘણી ચર્ચાઓ થઈ છે. વિગતવાર આપણે એ પણ વાત કરીશું કે બોઈંગ સેવન એટ સેવનને અને આ દુર્ઘટનાઓને કેમ જોડીને ચર્ચા કરવામાં આવી રહી છે. પણ આ ઘટનામાં મોતનો ખૂબ આંકડો છે.
તેવું લાગી રહ્યું છે, કારણ કે વિમાન બે ઇમારતોમાં ઘૂસ્યું, જેના કારણે ત્યાં હાજર લોકો પણ પ્રભાવિત અને હતાહત થયા છે. અમદાવાદની બીજે મેડિકલ કોલેજના મેસમાં ભોજન કરી રહેલા ડોક્ટર્સ પણ વિમાન ઇમારત પર પટકાતા આ દુર્ઘટનાનો શિકાર વિમાનમાં ન બેઠા હોવા છતાં બની ગયા હતા. આ વિમાન દુર્ઘટનાના મૃત્યુઆંકમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના મૃત્યુનો પણ સમાવેશ થાય છે. પણ આ માત્ર મોતના આંકડા નથી, કેટલીય જિંદગીની વાત છે. ત્યારે વિશ્વ આખાની એવિએશન ઇન્ડસ્ટ્રીઝ હચમચી ગઈ છે અમદાવાદની આ દુર્ઘટનાને કારણે. આપણા માટે સવાલ એ છે કે કોણ કોણ મોતને ભેટ્યું, પણ મહત્વનો સવાલ એ છે કે દુર્ઘટના કેમ ઘટી અને હવે આવી દુર્ઘટનાઓથી કેમ બચી શકાય. અને આવા જ સવાલોના કારણે એવિએશન ઇન્ડસ્ટ્રીઝ અપડેટ થતી રહે છે અને વિમાની સફર વધુને વધુ સુરક્ષિત બનતું રહે છે સાયન્સના કારણે. પણ અમદાવાદની આ ઘટનામાં હવે શું થશે અને વિશ્વના તમામ દેશો આ દુર્ઘટનાની તપાસમાં કેમ આડકતરી રીતે સામેલ રહી શકે એ વાતને સમજીએ. સૌપ્રથમ તો વિમાન દુર્ઘટનામાં જે દેશમાં દુર્ઘટના થાય તે દેશ પૂરેપૂરો સત્તાવાર રીતે તપાસ કરવા માટે જવાબદાર હોય છે. એ દુર્ઘટનાની તપાસ કરવા માટે એ દેશની સરકાર કામગીરી કરે, પણ I C A O, International Civil Aviation Organization છે, જે યુનાઇટેડ નેશન્સનો એક હિસ્સો છે, જે આઈસીએઓ દ્વારા વિમાન દુર્ઘટનાઓ માટે એક ફ્રેમવર્ક તૈયાર કરવામાં આવ્યો છે. તેના આધારે જે તે દેશની એજન્સીઓને વિમાન દુર્ઘટનાના કારણ જાણવા પાકી તપાસ કરવાની હોય છે. પણ આઈસીએઓ આ તપાસમાં સીધી રીતે સામેલ ન થાય, કારણ કે આઈસીએઓના એનેક્શર થર્ટીન જે શિકાગો કોન્વેન્શન દરમિયાન નક્કી કરવામાં આવ્યા હતા તેનું પાલન જે તે દેશમાં વિમાન દુર્ઘટનાની તપાસ થાય તે એજન્સીઓને ફોલો કરવાનું રહે છે. ટૂંકમાં તપાસના માપદંડો આઈએસીઓએ નક્કી કર્યા છે તે જ પ્રકારે તપાસ કરવાની રહે. એટલે કે અમદાવાદની જે વિમાન દુર્ઘટના થઈ છે તેની તપાસ ભારત સરકારની જવાબદારી છે, પણ તેના વૈશ્વિક માપદંડો, જેને Global Standards of Air Crash Investigation કહેવાય, તેનું પાલન કરવું પડશે. પણ જો વિશ્વના કોઈ દેશમાં એવી દુર્ઘટના થાય કે જેમાં વિમાન બીજા દેશમાં રજિસ્ટર્ડ હોય અને ઘટના બીજા દેશમાં બની હોય, તો જે તે દેશ ઘટના ઘટી છે તેની સામે જ્યાં વિમાન રજિસ્ટર્ડ થાય છે તે દેશ પણ ઈચ્છે તો તપાસમાં ભાગ લેવા માટે વાત કરે. પણ અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન છે, માટે મોટા ભાગે બીજા કોઈ દેશ તપાસમાં જોડાય તેવું બને તેની સંભાવના નહીવત જોવાઈ રહી છે. પણ દુર્ઘટનાગ્રસ્ત વિમાનનું એન્જિન જો બીજા દેશમાં બન્યું હોય તો એ દેશ પણ તપાસમાં જોડાઈ શકે. એવી જ રીતે જો બીજા કોઈ દેશના નાગરિકો દુર્ઘટનામાં હતાહત થયા હોય તો તે પણ ઇન્વેસ્ટિગેશનમાં ભાગ લઈ શકે છે. આ સ્થિતિમાં અમદાવાદ દુર્ઘટનામાં બસો બેતાલીસ લોકોમાંથી એકસો ઓગણસિત્તેર ભારતીય નાગરિક, ત્રેપન બ્રિટિશ નાગરિક, સાત પોર્ટુગીઝ નાગરિક અને એક કેનેડિયન નાગરિક સામેલ હતા. તો ધારો અથવા તો ધારે તો બ્રિટન, પોર્ટુગીઝ કે કેનેડા તપાસમાં જોડાવાની વાત કરી શકે તેવી સંભાવના કેમ ન કહેવાય?
કારણ કે તેમના દેશના નાગરિકો અમદાવાદ વિમાન દુર્ઘટનામાં હતાહત થયા છે. વળી America, U K, Bharat, Canada, Europe, Australia, Russia અને ચાઇના પાસે પોતાની ઇન્વેસ્ટિગેશન એજન્સી છે, જેમ ભારત પાસે તપાસ કરવા માટે એએઆઈબી એટલે કે એરક્રાફ્ટ એક્સિડેન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો છે. હવે સવાલ એ છે કે અમદાવાદમાં વિમાની દુર્ઘટનાના પડઘા વિશ્વમાં કેમ પાડી રહ્યા છે? તો એ એટલા માટે પડે કે વિમાની સફર વિશ્વના તમામ દેશોના નાગરિકો કરતા હોય છે અને વિમાન સુરક્ષાને લઈ તમામ દેશો ખૂબ જ કાળજી રાખતા હોય છે, અને એટલા માટે તો આઈસીએઓની રચના થઈ, કારણ કે નાનકડી એવી ક્ષતિ પણ સેંકડો લોકોના જીવ લઈ લે તેવી ઘટનાઓ ભૂતકાળમાં એવિએશન ઇન્ડસ્ટ્રીઝ જોઈ ચૂક્યું છે. ભારતની વાત કરીએ તો ભારતમાં વિમાની સફર અને સુરક્ષાની બાબત માટે National Aviation Regulatory Agency D G C A છે, જેનું કાર્ય ભારતમાં કાર્યરત વિમાનો આઈસીએઓના ધારાધોરણ પ્રમાણે છે કે કેમ તે પણ જોવાનું છે. અને માટે જ અમદાવાદ એર ક્રેશ થતાં જ ડીજીસીએની ટીમે અમદાવાદ તરફ દોટ મૂકવી પડી હતી. આ દરમિયાન તમે સમાચાર સાંભળ્યા હશે કે વિમાનના બ્લેક બોક્સને શોધવાની મહેનત ચાલી રહી છે. તો હવે આ બ્લેક બોક્સ મળી ગયું છે કે નથી મળ્યું? તો તમને સવાલ થતા હશે કે બ્લેક બોક્સમાં એવું તો શું હોય છે કે તેની આટલી આતુરતાથી રાહ જોવાતી હોય છે? તો વાત કંઈક એવી છે કે બ્લેક બોક્સ ખૂબ મજબૂત એક ડિવાઇસ હોય છે, જેને વિમાનમાં ફિટ કરવામાં આવે છે. આ બ્લેક બોક્સમાં એફડીઆર અને સીવીઆર એમ બે મુખ્ય ભાગ હોય છે. એફડીઆર એટલે ફ્લાઇટ ડેટા રેકોર્ડર, જેમાં વિમાનના ટેકનિકલ આંકડાઓ રજીસ્ટર થયા કરતા હોય છે, જેવા કે ઊંચાઈ, ગતિ અને એન્જિનનું પરફોર્મન્સ. અને સીવીઆર એટલે કોકપીટ વોઇસ રેકોર્ડર. હા, વોઇસ રેકોર્ડર જે કોકપીટમાં થતી તમામ ગતિવિધિનો અવાજ રેકોર્ડ કરી સંગ્રહ કરવાનું કામ કરે છે. આ માહિતીઓ જ કારણ હોય છે કે વિમાન દુર્ઘટના બાદ તુરંત પહેલા બ્લેક બોક્સ શોધવા માટે કામે લાગી જવું પડતું હોય છે. વિશ્વની અનેક વિમાન દુર્ઘટનાની તપાસમાં બ્લેક બોક્સનો મુખ્ય ફાળો પણ રહ્યો છે, કે જેના કારણે ખબર પડી હોય કે વિમાન તૂટ્યું કેવી રીતે અને દુર્ઘટના પહેલાની સ્થિતિ વિમાનમાં કેવી હતી. હવે ફરી વાત કરીએ અમદાવાદ વિમાન દુર્ઘટનાની, તો આ દુર્ઘટનામાં હજુ સત્તાવાર આંકડો મોતનો સામે નથી આવ્યો કે કુલ કેટલા લોકોના મૃત્યુ થયા છે, પણ માનવામાં આવે છે કે વિમાનમાં સવાર તમામ બસો બેતાલીસ લોકોના તો મોત થયા છે, સાથે ઇમારત સાથે પ્લેન પટકાતા ત્યાં હાજર લોકો પણ કેટલાક છે જેમના મૃત્યુ થયા છે. પરંતુ વિશ્વમાં સૌથી વધુ પાંચસો ત્યાસી લોકોના મોત વર્ષ ઓગણીસો સત્યોતેરમાં થયેલી ટેનેરીફ એરપોર્ટ ડિઝાસ્ટરમાં થયા હતા, જેમાં સ્પેનના લોસ રોડિયોસ એરપોર્ટ, જે હવે ટેનેરીફ નોર્થ એરપોર્ટથી ઓળખવામાં આવે છે, ત્યાં બે વિમાનો અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો. દુર્ઘટના કંઈક એવી હતી કે K L M four eight zero five અને Pan America one seven three six નામની ફ્લાઇટ એક સમયે ટેક ઓફ અને લેન્ડિંગના કારણે એરપોર્ટ પર જ અથડાઈ ગઈ હતી. મિસકમ્યુનિકેશન અથવા તો આ ઘટનાને એવું માનવામાં આવે છે કે આ ભૂલ થઈ, જે ભૂલના કારણે, માનવીય ભૂલના કારણે દુર્ઘટના થઈ હતી. આ ઘટના કન્ફ્યુઝનની છે તેવું પણ કહેવાય છે. આ ઘટના બાદ પાંચસો વીસ લોકોના મોત જાપાન એરલાઇન વન ટુ થ્રીની વર્ષ ઓગણીસો પંચ્યાસીની દુર્ઘટનામાં થયા હતા. ત્રણસો ઓગણપચાસ લોકોના મોત સાઉદી અને કઝાખસ્તાનના એરલાઇન્સવાળી ચરખી દાદરી મિડ એરની ઓગણીસો છન્નુંની દુર્ઘટનામાં થયા હતા. હવે અમદાવાદની આ ઘટનામાં મૃતકોના સત્તાવાર આંકડા આવે પછી ખ્યાલ આવશે કે આ દુર્ઘટના વિશ્વના એવિએશન એક્સિડન્ટમાં કેટલા મોત લઈને આવી હતી. સાથે જ આ વિમાન કેમ પટકાયું, વિમાનમાં શું ક્ષતિ હતી, ક્યારથી ક્ષતિ હતી, કેટલી ક્ષતિ હતી, કેવી રીતે આ ક્ષતિ આટલા લોકોના મોતનું કારણ બની, એ તમામ તપાસ થશે. મેં તમને સમજાવ્યું એ પ્રકારે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે અને ભારતની એજન્સી કરશે. બની શકે કે વિદેશની એજન્સી સહયોગ અથવા મદદ માટે પણ જોડાય. અને જો આ પ્રકારના ઇન્વેસ્ટિગેશન થતા રહે તો અને તો જ વિમાનની સુરક્ષા મળતી રહે, એ પણ દરેક સરકારો જાણે છે, ઈચ્છે છે. માટે તપાસ તો એટલી સરસ અને સરળ નથી, છતાં પણ આ તપાસ ભારત સરકાર હવે કરશે તે ખૂબ સરસ અને ખૂબ સરળ રીતે નાગરિકોને સમજાવશે તેવી પણ નાગરિકો આશા રાખે છે. સાથે જ આ બોઈંગ સેવન એટ સેવન વિમાન કે જેને વિવાદિત વિમાન કેટલાક લોકો કહી રહ્યા છે, તો આ વિવાદિત જેને માનવામાં આવે છે એ Boeing seven eight seven Dreamliner વિશ્વમાં ખૂબ જ પ્રચલિત અને ચલણમાં છે. એટલે કે દરરોજ કદાચ લાખો લોકો બોઈંગ સેવન એટ સેવનના આ વિમાનમાં સફર કરતા હોય છે. ત્યારે બોઈંગ સેવન એટ સેવન જે કંપની છે બોઈંગ, તેના જે કર્મચારી વિસલ બ્લોઅરે ઘટસ્ફોટ કર્યો હતો કે બોઈંગ સેવન એટ સેવન પોતાના વિમાનોમાં નબળું, હલકી ગુણવત્તાનું પણ ક્યારેક ક્યારેક કામ કરી લે છે. લાંબો ઇન્ટરવ્યૂ થયો હતો જે એ વ્યક્તિએ આપ્યો હતો કે જે બોઈંગમાં કામ કરી ચૂક્યો હતો, અને ઘટસ્ફોટ થતાં વિશ્વમાં તમામ એરલાઇન્સની સાથે નાગરિકો હચમચી ગયા હતા. લોકોને લાગતું હતું કે શું કરવું. ત્યારે પણ બોઈંગ સેવન એટ સેવનની તપાસ થઈ અને બોઈંગ સેવન એટ સેવનની સુરક્ષાના પેરામીટર્સને લઈ અને ચર્ચાઓ અને તપાસો ચાલી હતી. આ અલાયદો વિડીયો બનાવી અને બાબતે ચર્ચા કરી તમને સમજાવવાનો પણ પ્રયાસ કરીશ. આ વિડીયો તમને કેવો લાગ્યો, માહિતી તમને કેટલી પસંદ આવી એ જરૂરથી જણાવજો. આપના સ્વમાનને એટલા માટે જોડાવા માટે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમારું સ્વમાન તમને વિશ્લેષણ સાથેના વિગતવાર સમાચાર અને વિગતવાર તમારા સ્વમાનની વાત કરે છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર બધું જ તમને પસંદ છે તો આ વિડીયો વધુને વધુ ફોરવર્ડ કરજો, તમારા સ્વમાનને મોટું બનવામાં મદદ કરજો. નમસ્કાર.